નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમરેલીમાં ઉપરવાસમાં ભારે વરસાદ અને જેના કારણે ઠેબી ડેમનો એક દરવાજો ખોલવો પડ્યો. ઠેબી ડેમમાં નિર્ધારિત સપાટી જાળવવા માટે ડેમનો એક દરવાજો ઝીરો પોઈન્ટ ત્રણ મીટર ખોલવામાં આવ્યો. ડેમનો દરવાજો ખોલતા નીચાણવાળા ગામો જેવા કે અમરેલી, પ્રતાપરા, ફતેપુર, ચાપાથળ જેવા ગામોને અલર્ટ કરાયા છે. હાલ અમરેલી ઠેબી ડેમમાં પાંચસો છપ્પન ક્યુસેક પાણીની આવક થઈ રહી હોય ત્યારે પાણીની જ આવક પાંચસો છપ્પન ક્યુસેક કરવામાં આવી છે અને પાંચસો છપ્પન ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે.